Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આપણે દૂધીનો હલવો, ગાજરનો હલવો તો બનાવીએ છીએ. આજે આપણે સફરજનનો હલવો બનાવીશું. ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝડપથી બની જાય છે. આ હલવો તમે કોઈ પણ વ્રત ઉપવાસમાં બનાવી શકો છો, પ્રસાદ તરીકે ધરાવી શકાય છે, કોઈ મહેમાન આવ્યું હોય તો સ્વીટ તરીકે પણ બનાવી શકાય છે. ખૂબ જ ઝડપથી બની જાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય અને મારી ચેનલ પર નવા હોવ તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે હલવો બનાવીએ.
તો સફરજનનો હલવો બનાવવા માટે અહીંયા મેં
ત્રણ સફરજન લઈ લીધા છે, જેને મેં ધોઈ લીધા છે. તો હવે આપણે આ સફરજનને છોલી અને છીણી લઈશું. આ રીતની જે છીણી હોય છે એમાં જે મોટી સાઇઝ હોય છે એ બાજુથી આપણે છીણીશું. તો સફરજન છીણી લઈએ. તો આ રીતે મેં સફરજન છોલી લીધું છે. હવે આપણે છીણી લઈએ. આ રીતે સફરજનને છીણી લેવાનું છે અને જ્યારે બનાવવાનું હોય હલવો ત્યારે જ છીણવાનું, ને તો સફરજન કાળું પડી જશે. તો આ રીતે આપણે ત્રણેય સફરજન છીણી લઈએ. તો ત્રણે ત્રણ સફરજન છીણી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. હવે અહીંયા પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી લઈએ. અહીં મેં વન ફોર્થ કપ જેટલા ડ્રાય ફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ, પિસ્તા અને સૂકી દ્રાક્ષ. આ રીતે થોડા ઘીમાં સાંતળીને નાખીશું તો સરસ ટેસ્ટ આવશે. ધીમા ગેસ ઉપર સાંતળી લઈએ. સરસ સંતળાઈ ગયા છે તો બહાર લઈ લઈએ બધું ડ્રાય ફ્રૂટ્સ. ગેસ બંધ કરી દઈએ. આ રીતે બધું ડ્રાય ફ્રૂટ્સ સાંતળી લીધું છે. હવે પેનમાં જે ઘી બાકી રહ્યું છે એમાં બીજું એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીએ. ઘી સરસ ઓગળી ગયું છે તો હવે એમાં આપણે જે સફરજન છીણીને રાખ્યા છે ઉમેરી દઈએ. હવે ધીમા ગેસ ઉપર આપણે સફરજનને સતત હલાવતા રહીશું અને એમાં જે પાણીનો ભાગ હોય એ બળી ન જાય ત્યાં સુધી આપણે સાંતળવાનું છે. લગભગ સાતથી આઠ મિનિટ થશે. તો આ રીતે હલાવતા રહીએ. આ રીતે સાંતળીશું એટલે સફરજનમાંથી જે પાણીનો ભાગ છે એ છૂટો પડશે અને એ પાણીમાં જ સફરજન કૂક થઈ જશે. આ હલવો ખૂબ જ ટેસ્ટી લાગે છે. દૂધીના હલવા કરતાં પણ આ હલવો ખૂબ જ સરસ લાગે છે. અને આ હલવો તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. ભગવાનને પ્રસાદમાં પણ ધરાવી શકાય છે. તો આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. જેમ જેમ કૂક થતો જશે એમ ક્વોન્ટિટી ઓછી થઈ જશે.
તો તમે જોઈ શકો છો, આ બધું પાણી છૂટું પડી ગયું છે સફરજનમાંથી. હવે આ બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. ધીમા ગેસ ઉપર પાંચથી છ મિનિટ સુધી સાંતળ્યા પછી તમે જોઈ શકો છો, પાણીનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. હજુ પણ થોડું પાણી છે, એ બધું આપણે બાળી દેવાનું છે અને છીણની ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, આઠથી નવ મિનિટ જેવું થયું છે અને છીણમાંથી બધું ઘી છૂટું પડી ગયું છે અને બધું પાણી બળી ગયું છે. તો હવે એમાં આપણે ગળપણ ઉમેરીએ. તો અહીંયા હું ગોળ ઉમેરી રહી છું અડધો કપ. તમારે ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકાય છે. ગોળ ઉમેરીએ, હવે મિક્સ કરી લઈએ. અને હલવાને થોડો રીચ ફ્લેવર આપવા માટે અહીંયા હું અડધો કપ મોળો માવો લઉં છું, જેને મેં છીણી લીધો છે. મોળો માવો તમારી પાસે ન હોય તો મિલ્ક પાવડર પણ ઉમેરી શકાય છે. આ માવો લગભગ સો ગ્રામ છે. જો તમે મિલ્ક પાવડર ઉમેરવાના હોય તો પચાસ ગ્રામ જેટલું મિલ્ક પાવડર ઉમેરી શકાય છે. હવે આપણે બધું મિક્સ કરી લઈએ અને હવે આપણે જે ગોળ ઉમેર્યો છે એમાંથી હવે ફરીથી પાણી છૂટશે, ઓગળશે એટલે એટલે ફરીથી આપણે ગોળનું પાણી બળે ત્યાં સુધી કૂક કરવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, ગોળ ઓગળી ગયો એટલે બધું પાણી છૂટ્યું છે ફરીથી. હવે આ બધું પાણીને બાળી નાખવાનું છે. આમાં મિલ્ક પાવડર કે માવો જ ઉમેરવામાં આવે છે, દૂધ ઉમેરવામાં આવતું નથી, કારણ કે સફરજનના લીધે જો દૂધ ઉમેરીશું તો દૂધ ફાટી જશે અને આપણે આ હલવાનું ટેક્સચર બરાબર નહીં આવે, સ્વાદમાં પણ બરાબર નહીં લાગે. હવે આપણે હલાવતા રહીએ અને બધું પાણી બળી જાય ત્યાં સુધી કૂક કરી લઈએ. આમાં તમારે કેસર કે ફૂડ કલર ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકાય છે, પણ હું અત્યારે કંઈ જ ઉમેરી નથી રહી. આ રીતે સતત હલાવતા રહીએ. અત્યારે ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તમે જોઈ શકો છો, પાંચથી સાત મિનિટ પછી બધું જ પાણી બળી ગયું છે. તો હવે એમાં આપણે એલચી પાવડર ઉમેરીએ. એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરીએ અને જે ડ્રાય ફ્રૂટ્સ આપણે સાંતળીને રાખ્યા છે એ ઉમેરીએ. થોડા ગાર્નિશિંગ માટે રહેવા દઈએ. મિક્સ કરી લઈએ. ઘી બધું છૂટું પડી ગયું છે.
અને હવે આપણો સફરજનનો હલવો
તૈયાર થઈ ગયો છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને સર્વ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે સફરજનનો હલવો. આ હલવો ભગવાનને પ્રસાદમાં ધરાવી શકાય છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.